હેલો ગાઈસ, હું Dhara Vala અને આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગાઈસ, મેં એક છોકરીને આજે મહેંદી મૂકી છે, તમે જો. તો ગાઈસ, તમે જોઈ શકો છો મેં મહેંદી મૂકી છે. ફેસ બતાન, ફેસ રીલ નહીં કરવાનું, તો ફેસ રીલ કરવાની ના પાડે છે. તો ગાઈસ, હું અત્યારે મારી ગાડી કાઢી રહી છું. તો આજે ડીમાર્ટ જઈ રહ્યા છે, તો ફૂલ રસ્તામાં ગાડી હું જ ચલાવવાની છું. અને પ્લીઝ ગાઈસ, મારા ફૂલ વ્લોગમાં બન્યા રહેજો અને તમે મારા વ્લોગમાં મને સપોર્ટ કરો વ્લોગ બનાવવામાં. અને મારા આગળના વ્લોગ તમે ના જોયા હોય તો પ્લીઝ જોઈ નાખજો ગાઈસ. અને હું મને ફોર વ્હીલ ચલાવતા આવડે છે એ બધી તો તમને ખબર જ હશે. તો પ્લીઝ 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 ગાઈસ, તો પ્લીઝ ગાઈસ, મને સપોર્ટ કરો મારા ફૂલ વ્લોગમાં, જેથી હું વ્લોગ બનાવી શકું કમ્પ્લીટ. મારા હાથ મારા પગ પણ નથી પહોંચતો સરખો, તો પણ હું ગાડી ચલાવું છું ગાઈસ. ગાઈસ, એમ તો મને ફોર વ્હીલ આવડે છે, પણ થોડીક બીક પણ લાગે છે ચલાવવાની, એટલે હું ચલાવી તો લઉં ફોર વ્હીલ, પણ થોડીક ટર્ન બર્ન લેવામાં. તો ગાઈસ, પ્લીઝ મારા આજના ફૂલ વ્લોગમાં બન્યા રહેજો તમે, તમને બહુ જ મજા આવશે. અને તમે મારા હજી સુધી આગળના વ્લોગ ના જોયા હોય તો પ્લીઝ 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 ગાઈસ, તમને બધાને રિક્વેસ્ટ છે, મારા આગળના વ્લોગ જોઈ નાખજો, તમને મજા આવશે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી મેં મારી ગાડી કાઢી નાખી છે ને હવે અમારે જવાનું છે ડીમાર્ટ, તો ફૂલ મજા આવશે. પ્લીઝ ગાઈસ, મારા ફૂલ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ, અહીંયા બેસીને મારે બધાનો વેઇટ કરવો પડે છે. હું આટલા દિવસ ગામડે રહી તો ગામડે પણ ફૂલ ગાડી મેં જ ચલાવી, મને બહુ મજા આવે ગાડી ચલાવવાની. પહેલાં મને ગાડી ચલાવવાનો કંટાળો આવતો હતો, પણ હવે મેં ગાડી શીખી તો મજા આવે છે. કોક કોક વાર પપ્પા ચલાવવા આપે એટલે મજા આવે. અને આજે તો હું ફર્સ્ટ ટાઈમ મારી ગાડી વડોદરામાં કાઢું છું, મતલબ ડીમાર્ટ લઈને જાઉં છું. આ એટલે અહીંયા હું મારા ગામમાં બહુ ઓછી ગાડી ચલાવું છું. આમ ગામડે તો કેવું કોઈ સામે વધારે મળતું ના હોય એટલે ફૂલ ચલાવતી હોઉં, પણ અહીંયા મારા પપ્પા મને ગાડી ચલાવવા આપતા જ નથી, એટલે હું બહુ ઓછી ગાડી ચલાવું છું. ને આજે ફર્સ્ટ ટાઈમ મને ચાન્સ મળ્યો છે તો ચલાવી દઉં. અને આ તમે જોઈ શકો છો મારો ફ્લેટ, મારી ગાડી કેવી છે ગાઈસ. તો મારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો પ્લીઝ ગાઈઝને સપોર્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો જોઈન કરી લેજો અને આ વિડીયોમાં લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરજો જેથી મને ખબર પડે કે તમે કયા કયા ગામથી મારો વીડિયો જોવો છો. તો ગાઈસ, મારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો.
ગાઈસ, ફાઇનલી હવે હું પહોંચી ગઈ છું ડીમાર્ટ ને તમને રસ્તાનો તો પૂરેપૂરો વ્યૂ હું ના બતાવી શકી, એટલે સોરી. તો તો ગાઈસ, તમને હું મારા ગામનું ડીમાર્ટ બતાવીશ, ગામનું તો નથી. ડીમાર્ટ પહોંચી ગયા છે અમે ગાઈસ.
Yes sir.
Guys, trolley લઈ લીધી છે. આજે રવિવાર છે તો અહીંયા બહુ ભીડ છે. ગાઈસ, ફાઇનલી અમે આટલી શોપિંગ કરી લીધી છે. અમારી બેગ હજી અમારા મેઇન જગ્યાએ જવાનું બાકી છે, મમ્મી ના પાડવાની છે. અને પહેલાં અમારે આ ઇલાકામાં આવવાનું હોય, કારણ કે આવી બધી વસ્તુ લેવાનું હોય. જે પપ્પા ત્યાં ઊભા રહીને બિલિંગ કરાવી રહ્યા છે. અને આજે અહીંયા આજે રવિવારના લીધે બહુ ભીડ છે, એટલે કાંઈ વધારે મજા પણ આવતી નથી ગાઈસ. અમે એકલા હોય તો આવું આવું કરવા આવું આવું કરવાની મજા આવે ગાઈસ. હું ને મારો ભાઈ જ્યારે બી આવીએ ત્યારે અમે આમ કરીને આમ કરીએ. બધો ઇલાકો મારો ફેવરેટ ઇલાકો છે અને આ તો વધારે જ ફેવરેટ. ફાઇનલી અમારી શોપિંગ થઈ ગઈ છે, બિલિંગ માટે અમે આવી ગયા છે. હાય કર દે. ગાઈસ, હવે અમે ઘરે જઈ રહ્યા છે.
હા,
હવે તો ભાઈ.
કઈ બાજુ બીજું?
હે, ભટકાવી છો.
શાંતિથી ગાડી લેવાની. પેલા ઘરમાં રાખી ધીરે ધીરે વાંધો નહીં. હવે ખબર પડી ગાડી કાઢે. મારે ભાઈ ફરી બોલે કા ગાડી ધક્કો લાગે, એને ખબર પડી જાય ગાડી આગળ ગેર કાઢે ફોટો.
ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છે. આટલી બધી વસ્તુ અને અડધી વસ્તુ પાછળ પડી છે અને મારી ચોકલેટ્સ આગળ પડી છે. એક ચોકલેટ્સ તો તોડીને ખાવા પણ મળી. હેલો ગાઈઝ, તમે ઘરે આવી ગયા છે અને મેં આટલી બધી ચોકલેટ લઈ લીધી છે ગાઈઝ, આટલી બધી. અને એક બે ચોકલેટ તો રસ્તામાં જ ખાઈ ગઈ છું. ચોકલેટ મારી ફેવરેટ છે, ગેલેક્સી, ફ્યુઝ, કિટકેટ અને બીજો બધો સામાન તો ઘરનો છે. અને આ પણ લીધું છે, તમે જોઈ શકો છો, ડાર્ક ફેન્ટાસી. હજી એક બિસ્કિટ. આ કોણે લીધું? આ પણ બિસ્કિટ છે. અને બીજા બધા તો નાના નાના જ છે ગાઈસ. અને બીજું તો સોડા ને એવું બધું જ છે. આ મારું ફેવરેટ છે ગાઈસ, આ મારું ફેવરેટ છે, રિયલમાં સૌથી ફેવરેટ આ છે મારું.
ઓકે ગાઈસ, તો ગાઈસ, તમને મારી ડીમાર્ટનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ જણાવજો અને પ્લીઝ મારા વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તમે જોઈ શકો છો, આ બે હાથમાં મહેંદી મેં પાડી છે અને આ હાથમાં આગળ. તો ગાઈસ, જો, mehndi is done by me. તો ગાઈસ, આ મહેંદી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હજી અહીંયા પાછળ પાડવાની બાકી છે, એ હમણાં પાડું છું. મોબાઈલમાં સર્ચ કરીને ડિઝાઇન જોઈએ છે. અને આગળ બ્યુટીફુલ, મને તો ગમી, તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો ગાઈસ. હેલો ગાઈસ, તો હું આજે ડીમાર્ટ ગઈ હતી, ત્યાંથી સોન પાપડીનું પેકેટ લાવી છું. સોન પાપડીનું પેકેટ દિવાળી ન્યૂ યરમાં તો નહોતું ખાધું, ખાધું તો હતું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ખુલ્લીને ખુલ્લી આપી દીધી છે. અને ગાઈસ, અમારી ફેવરિટ મેગી છે. તમે કોઈએ ટેસ્ટ કર્યો હોય તો પ્લીઝ કહેજો કે કેવી છે. તો ગાઈસ, ફાઇનલી હવે હું આ વિડીયોનું એન્ડિંગ કરું છું અને તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો ગાઈસ. અને પ્લીઝ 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 મારા ચેનલમાં નવા હોય તો ચેનલને જોઈન કરી લેજો, આ વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટમાં તમે કયા ગામથી આ વીડિયો જોવો છો તે લખી દેજો ને please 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 guys, like, share and subscribe કરી દેજો. તો બાય ગાઈસ, ને કાલના બ્લોગમાં આપણે મળીએ અને આગળના બ્લોગ ના જોયા હોય તો જોઈ નાખજો.